રમત અને રમકડાં ભાગ ત્રણ. રમત, રમકડાં અને બાળકો વચ્ચે અતૂટ સંબંધ છે. ચાલો આજે આ વિડિયોની મદદથી સમજીએ કે કયું રમકડું બાળકના કયા વિકાસમાં મદદ કરે છે અને કયું રમકડું ઘરે બનાવી શકાય છે. જન્મથી છ માસ સુધીના બાળકો માટે ઝુમ્મર. પાણીની ખાલી બોટલ લો અને નીચેના ભાગને કાપી લો. ચિત્રમાં બતાવ્યા પ્રમાણે કાપેલા ભાગ પર કાણા પાડો. જૂના રંગીન કાપડના ટુકડા લો અને તેને કાણામાં બાંધી દો. આ તૈયાર થયેલા રમકડાને બાળકના હિંચકાની ટોચ પર મજબૂતીથી બાંધી દો. સાતથી બાર માસના બાળકો માટે બંગડીઓનો હાર. જાડો દોરો અને થોડી પ્લાસ્ટિકની બંગડીઓ લો. દોરીમાં બંગડીઓને પરોવી બંગડીઓનો હાર બનાવો. તૈયાર કરેલું રમકડું બાળકને રમવા માટે આપો. તેરથી ચોવીસ માસ સુધીના બાળકો માટે ડમરું. સમાન કદના બે પેપર કપ લો અને તેમના તળિયાને ગુંદરથી જોડો. કાગળના બે ગોળાકાર ટુકડા કાપીને કપની ખુલ્લી બાજુએ ચોંટાડો. એક જાડો દોરો લો અને તેના બંને છેડા પર મણકા બાંધી લો. બે કપ વચ્ચે દોરો બાંધો. તૈયાર કરેલું રમકડું બાળકને રમવા માટે આપો. પચીસથી છત્રીસ માસના બાળકો માટે તબલા. સ્ટીલના બે ગ્લાસ લો અને તેને કાચની ઉપર ફાટેલા ફુગ્ગાથી બાંધી દો. બે આઈસ્ક્રીમની સ્ટીક અથવા લાકડીઓને એક બાજુ પર બાંધેલા લોટનો ગોળો અથવા માટી લગાવો. તૈયાર કરેલું રમકડું બાળકને રમવા માટે આપો. આશા છે તમને આ વિડીયોમાંથી મળેલી માહિતી ગમી હશે. આવી જ કેટલીક નવી રમતો અને રમકડા વિશેની માહિતી સાથે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો. ધન્યવાદ.